ખજૂરના લુંખા જોજો ખાલી, કેટલા બધા પડી ગયા. તો આજે આપણે કામ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને જો આ મકા મશીન ચાલુ છે અને આપણે જાશું હવે કંઈક જોવા આજે શું કામ કરશું. અને એની પહેલાં આપણે સામાન લઈ લઈશું આપણો કે શું કટિંગ કરીએ આજે. જો આ બહુ સારો છે આ કાતર અને જો હિંચકા પણ પડ્યા છે અહીંયા, જોઈ શકો છો તમે ગોળ. જો પણ પડ્યો છે, કેટલું બધું પડ્યું છે સારું સારું. બ્લોગમાં બન્યા રહેજો અને આજે આપણે શું કરવાના કામકાજ તે જોઈ લેજો, કારણ કે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે દોસ્તો. તો આપણે એના પહેલાં જોઈશું કે આજે આપણે કામકાજ બરોબર. તો દોસ્તો તમે જોઈ શકો છો પાછળ બધું કટિંગ આ કટિંગ આવી ગયું છે અને આ પણ કટિંગ પાછું કરવાનું છે. તો બ્લોગ અમારો તમને કેવો પસંદ આવે છે તે કમેન્ટ કરજો અને આપણે જોઈશું કે છે કામ. જોઈ શકો છો તમે, આ મહેંદી છે. જો આ બધી લાઇટો લગાવેલી છે આખા ગાર્ડનમાં. ખતરનાક બ્લોગ રહેવાનો છે આજનો. અને અમારો બ્લોગ તમને જો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો આ બધું કટિંગ કરવાનું છે પણ આજે હાલ નહીં કરે. જુઓ કેટલા મસ્ત ફૂલ આવ્યા છે, આ શું કહેવાય. તો દોસ્તો બ્લોગ અમારો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બરોબર. અને આ તો કામ ઓછું આવશે પણ આપણે કામ શું કરશું એ તે પણ આપણને ખબર નથી. તો આપણે તો કામ તો કરવું જ પડશે, કારણ કે મહેંદી કાપવાનું ચાલુ કરી દઈએ, બીજું કાંઈ નહીં, ફોરી ફોરી તો કરી દઈએ. તો દોસ્તો આ જો પોજરા બનાવેલા છે, આ છે મહેંદી. તો આ ખજૂરો કેવી આવી છે જુઓ, અને ખજૂરો પાકી ગઈ છે જુઓ.
જો તમે ના જોયું તો આ પીળી પડી ગઈ ખજૂરો, જુઓ દોસ્તો, આ કામકાજ આવી ગયું છે આપણું. આ ચંપા ખીલેલા છે, કેવા આવ્યા છે, મસ્તીના ફૂલ આવી ગયા છે, સારા સારા. ખજૂર તો એટલી બધી આવી છે ને દોસ્તો, પણ ખજૂર ખાવા લાયક નથી, અલગ જ ખજૂર છે. આ તો આપણે ભાવે ના, અને આપણે આવી ખજૂર ખવાય એની ગળામાં ખરાળી પડી જાય છે. જો ખજૂરના લુંખા જોજો ખાલી કેટલા બધા.